ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદક્ષમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશાની પરંપરા મુજબ હિન્દુ સનાતન ધર્મમાં લાગુ પડતા નીતિ નિયમ અને એના પૂજાપાઠ વિશેનું મહત્વ સમજાવવા માટે આપની પાસે આવતા હોય તો મિત્રો એવો જ એક વિષય લઈ અને આજે ફરીથી આપની પાસે આવ્યા. તો આજનો વિષય છે મિત્રો કે જે દરેક ઘરની અંદર થતી હોય, જે નાનામાં નાના માણસથી લઈ અને મોટા માણસ સુધી અને દરેક જ્ઞાતિના લોકો કરતા હોય એવી પૂજા કે જેને આપણે સત્યનારાયણ ભગવાનની કથા કહીએ. તો આ સત્યનારાયણ ભગવાનની કથા વિશેનું મહાત્મય આજે આપણે સમજવાનું છે મિત્રો. તો સત્યનારાયણ ભગવાન એટલે આમ તો એક વિષ્ણુ ભગવાનનો જ અવતાર કહેવામાં આવે. એ વિષ્ણુ ભગવાન એ જ સત્યનારાયણ ભગવાન, એ જ કૃષ્ણ ભગવાન, એ જ કાળિયા ઠાકર, એ બધા નામ અલગ અલગ, પરંતુ મેન તો એક જ વિષ્ણુ ભગવાન કહેવામાં આવે. એટલે વિષ્ણુ ભગવાનનું જ એક સ્વરૂપ એટલે કે સત્યનારાયણ ભગવાનનું મહાત્મય વિશે આજે તમને સમજાવવું મિત્રો. તો સત્યનારાયણ ભગવાનની કથા એ આ કલયુગમાં બહુ મોટું ફળ આપવાવાળી કથા કહેવામાં આવી છે. આપણા ઘરે ગમે ત્યારે કોઈ પણ સારો પ્રસંગ હોય તો એની હારે પણ મિત્રો આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરતા હોય તો સત્યનારાયણ ભગવાનની કથામાં બાજોટ ઉપર ભગવાનનું સ્થાપન કરવામાં આવે, કેરના પાનનો મંડપ બનાવવામાં આવે અને એમાં સફેદ સ્થાપનની અંદર ભગવાન સત્યનારાયણને બિરાજમાન કર્યા હોય. હારોહાર મિત્રો તેની બાજુમાં એક બીજા સ્થાપનની અંદર વિઘ્નેશ્વર ગણપતિ બાપાનું પણ સ્થાપન હોય. આ કથાની અંદર ભગવાન સત્યનારાયણ અને ગણપતિ બાપા બંને દેવની પૂજા આવતી હોય. અને મિત્રો આ કથા કરવાથી બહુ ઉત્તમ ફળ આપવાવાળી કહેવામાં આવી. એ કથામાં બતાવવામાં આવ્યું તે પ્રમાણે સંપત્તિ અને સંતતિ અપાવનાર કથા, સુખ અને સાહેબી અપાવનાર કથા, કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો દુઃખ દૂર કરવાવાળી, કોઈ પણ બંધનમાં પડ્યા હોય તો બંધનમાંથી છોડવાવાળી અને કોઈ બીમાર વ્યક્તિ હોય તો તેને સાજા કરવાવાળી આ સત્યનારાયણ ભગવાનની કથા કહેવામાં આવે. અત્યારે મિત્રો આ સમય પ્રમાણે સત્યનારાયણ ભગવાનની કથા એ એક આધ્યાત્મિક અને ધાર્મિકની દ્રષ્ટિએ બહુ મહત્ત્વની કહેવામાં આવે. તેમાં પણ જે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ આવે કે જેમાં વિષ્ણુ પરમાત્માના 1000 નામનો પાઠ હોય તેનાથી આપણે ભગવાનને ફૂલની પાંખડીઓ અર્પણ કરીએ અને ફૂલ ન હોય તો ભગવાનને ચોખા અર્પણ કરતા હોય. તો આ સત્યનારાયણ ભગવાનની કથામાં જે ફૂલની પાંખડીઓ ચડાવીએ તેનાથી મિત્રો એવું બતાવવામાં આવે કે 1000 નામનો જ્યાં જાપ કરવામાં આવે ત્યાં એક ભાગવત સપ્તાહ કરી હોય એટલા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. આ સત્યનારાયણની કથા એ કલયુગના લોકોમાં હંમેશા માટે થાય છે મિત્રો. આમ તો આ કથા એ સ્કંદ પુરાણના રેવાખંડમાંથી લેવામાં આવી છે અને આ કથાની અંદર 5 અધ્યાય હોય છે. તેમાંથી પહેલો અધ્યાય એ સત્યનારાયણના કથાનું મહાત્મયનું અધ્યાય કહેવામાં આવે. આમાં સત્યનારાયણ ભગવાનનું મહાત્મય કહેવામાં આવે કે જ્યારે હજારો ઋષિઓ ભેગા થયા હોય અને શૌનક નામના ઋષિને જ્યારે પ્રશ્ન પૂછતા હોય ત્યારે તે ઋષિ મુનિ એનો જે જવાબ આપતા હોય તે સત્યનારાયણ ભગવાનની કથા છે. એટલે પહેલો અધ્યાય આપણે એનો મહાત્મયનો ગણી લઈએ તો બીજા ચાર અધ્યાય જે વધે તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષને વર્ણવતા ચાર અધ્યાય છે. એની હારોહાર મિત્રો આમ જોઈએ તો ચાર જે જ્ઞાતિ આવે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આ ચારે ચાર જ્ઞાતિને વર્ણવતા અધ્યાય હોય. મિત્રો, સત્યનારાયણ ભગવાનની કથા એ ઉત્તમ ફળ આપનારી કથા છે અને આ કથા કરવાથી બહુ પુણ્યની પ્રાપ્તિ થાય. આમ તો મિત્રો આપણા ઘરની અંદર કોઈ માંગલિક પ્રસંગ કર્યો હોય તો જે રીતે મા રાંદલ માતાજીના લોટા તેડીએ તેની હારોહાર જ આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરતા હોય. ઘણી જગ્યાએ નવી દુકાન અથવા તો કોઈ નવા ધંધાની શરૂઆત કરે તો તેમાં પણ સત્યનારાયણ ભગવાનની કથા કરતા હોય. કોઈ નવા મકાન બનાવે તો એમાં પણ સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથા કરતા હોય. આ કથાનું મહાત્મય બહુ મોટું બતાવવામાં આવ્યું છે મિત્રો. કદાચ આપણે ભાગવત સપ્તાહ ના કરી શકતા હોય તો સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી પણ અનેક ગણા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. આ સત્યનારાયણ ભગવાનની કથામાં સૌથી પહેલાં તો યજમાનના હાથે ભગવાન ગજાનન ગણપતિ બાપા અને વિષ્ણુ પરમાત્મા એટલે કે સત્યનારાયણ ભગવાનની પૂજા કરવામાં આવે, તેને ફૂલ ચડાવવામાં આવે, 1000 નામથી ભગવાનને ફૂલની પાંખડીઓ અર્પણ કરવામાં આવે. તે પછી હાજર ભૂદેવ એટલે કે ગોરબાપા સત્યનારાયણ ભગવાનની કથાના 5 અધ્યાય વાંચી અને આપણને બધાને સમજાવે અને તે 5 અધ્યાય પૂરા થાય એટલે બનાવેલી બધી સામગ્રી કે જેમાં સત્યનારાયણ ભગવાનની કથાના પ્રસાદનું પણ બહુ મહત્વ છે. અને આ કથાની અંદર રવાનો શીરો હોય, માંડવીનો ભૂકો હોય, મીઠું કરેલું ગાયનું દૂધ હોય અને હારોહાર સિઝન પ્રમાણેના ઋતુફળ હોય કે જેમાં કેરા, ચીકુ, સફરજન આવું અનેક પ્રકારનું ફ્રૂટ લઈ આવ્યા હોય તે બધું ભગવાનને અર્પણ કરવાનું હોય. તેના પછી ભગવાનના થાર ગાય અને ભગવાનને જમાડી અને બધા ભક્તોને પ્રસાદ આપવામાં આવે અને છેલ્લે સત્યનારાયણ ભગવાનની અને ગણપતિ બાપાની આરતી પણ બધા બહેનો ગાય અને રાગથી આરતી કરતા હોય. આરતી પૂરી થઈ ગયા પછી પણ ભગવાનનું ધૂન અને કીર્તન કરવામાં આવે. આ સત્યનારાયણ ભગવાનની કથા એ બહુ મોટું ફળ આપવાવાળી કથા કહેવામાં આવી. કથાની અંદર આપણા સગા, વાલા, સંબંધીઓ અને મિત્રોને બોલાવ્યા હોય, આડોશી પાડોશી પણ બધા આવ્યા હોય. અને વધુ પડતું તો મિત્રો સાંજના સમયે એટલે કે સાયંકાલે સત્યનારાયણ ભગવાનની કથા રાખવામાં આવી હોય એટલે બધા વ્યક્તિઓ ત્યાં હાજર હોય, ભગવાનની કથા સાંભળી અને પુણ્યની પ્રાપ્તિ કરતા હોય. હા મિત્રો, સત્યનારાયણની કથા એ કલયુગમાં બહુ મોટું ફળ આપવાવાળી છે અને ભગવાનના જે હજારો નામથી ફૂલ ચડાવવામાં આવે તેનાથી યજમાનને પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આમ તો મિત્રો આપણા દેશી ગીતની અંદર પણ એવું કહેવામાં આવે કે હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી. તો આ હજારે હજાર નામ સત્યનારાયણ ભગવાનની કથામાં જ્યારે ફૂલ ચડાવીએ ત્યારે ગોરબાપા વાંચી અને આપણને સંભળાવતા હોય. હારોહાર મિત્રો સત્યનારાયણ ભગવાનની કથા પણ બધા સાંભળતા હોય અને ધૂન અને કીર્તન કરવાથી બધા બહેનોને પણ આનંદ આવતો હોય.
ભાવથી ભગવાનને બધું નૈવેદ્ય જમાડી અને આરતી કરી અને બધા ધૂન અને કીર્તન કરી અને બધા પોતપોતાના ઘરે જતા હોય. પરંતુ ઘરે જાય ત્યારે પણ રસ્તામાં ભગવાન સત્યનારાયણના નામનું સ્મરણ કરતાં કરતાં જવું જોઈએ એવું બતાવવામાં આવ્યું છે. આપણું કદાચ કોઈ અટકેલું કાર્ય હોય કે જે કાર્ય ન થતું હોય તો પણ ઘણા લોકો એવી માનતા એટલે કે સંકલ્પ કરતા હોય કે આ કામ થઈ જાય તો અમારે સત્યનારાયણ ભગવાનની કથા કરવી અને તે સત્યનારાયણ ભગવાનની કથા કરતા હોય. આ satynarayan ni katha એ બહુ મોટું પુણ્ય આપવાવાળી કથા કહેવામાં આવી. નાનામાં નાનો માણસ પણ કરી શકે અને મોટામાં મોટો માણસ પણ કરી શકે એવું આ વ્રત અને કથા છે. આ કથાના પાંચે પાંચ અધ્યાય મિત્રો બહુ સમજવા છે જેવા છે. અને એમાં તો છેલ્લા અધ્યાયમાં તો એવું બતાવવામાં આવ્યું કે જો કથા કાયમ સાંભળે અથવા તો કથા કાયમ વાંચે તેના કોઈ પણ પ્રકારના પાપ કર્મ હોય તો તેમાંથી ભગવાન તેને મુક્તિ અપાવે છે. હારોહાર મિત્રો, કોઈ પણ વ્યક્તિ બંધનમાં પડ્યો હોય, કોઈ પીડામાં પડ્યો હોય તો એને ભગવાન એમાંથી છુટકારો આપે છે, બંધનમાંથી એને છોડી મૂકે છે. આવી સત્યનારાયણ ભગવાનની કથા એ બહુ મોટું ફળ આપવાવાળી કથા કહેવામાં આવે છે. અને સત્યનારાયણ ભગવાનની કથા એ વધુ પડતી તો અગિયારસ અને પૂનમના દિવસે માણસો કરતા હોય, અખાત્રીજના દિવસે કરતા હોય. આવા સારા મુહૂર્તની અંદર સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી અનેક ગણા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. હારોહાર મિત્રો, બધા ભક્તો જ્યારે કથા સાંભળતા હોય ત્યારે મનની અંદર ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો શ્રી કૃષ્ણ શરણમમ આવા મંત્રનો જાપ કરતાં કરતાં કથા સાંભળવામાં આવે તો કથા સાંભળવાવાળા વ્યક્તિને પણ પુણ્યની પ્રાપ્તિ થાય અને એના જીવનના નાના મોટા દરેક પાપમાંથી એને મુક્તિ મળે. તો મિત્રો, આ હિન્દુ સનાતન ધર્મના પ્રચારના કાર્યમાં આજે આપણે સત્યનારાયણ ભગવાનની કથા વિશેની વાત કરી. આ કથા બહુ ઉત્તમ ફળ આપવાવાળી છે. તો મિત્રો, જીવનની અંદર સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવી જોઈએ અને શક્ય હોય તો ઘરની અંદર એક બુક રાખી અને રોજ એકવાર સત્યનારાયણ ભગવાનની કથાનો પાઠ કરવો જોઈએ અથવા તો કથા સાંભળવી જોઈએ. આ કરવાથી મિત્રો અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ થાય. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે આપના સુધી અમે પહોંચાડતા રહીએ. પછી તે કોઈ વિધિ બારાની હોય, કોઈ દેવી દેવતાની હોય કે કોઈ પૂજા પાઠ જપ તપની હોય, તે હંમેશા માટે સારી, સાચી અને સચોટ રીતે આપણા પાસે પહોંચાડવાની અમે મહેનત કરતા હોય. તો મિત્રો, આ સનાતન ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી બનજો અને અમારી હારે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો અમારા આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આવીને આવી માહિતી આપના સુધી પહોંચે. એની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપના મોબાઈલમાં હંમેશા સવારે આવી જાય. તો મિત્રો, અમારો સપોર્ટ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.